અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકામાં આવેલા હમીરપરા ડેમ પણ પૂર્ણ સપાટીએ ભરાયો. ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે આવેલ શેત્રુંજી ડેમ ચોથી વખત ઓવરફ્લો થયો છે અને આજે 59 દરવાજા 3 ફૂટ ખોલવામાં આવ્યા હતા અને અત્યારે હાલમાં લખાય છે ત્યારે સાંજે 8:45 મિનિટે 59 દરવાજા 2 ફૂટ ખુલ્લા હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે તળાજા તાલુકામાં આવેલા હમીરપરા ડેમ પણ પૂર્ણ સપાટીએ ભરાયેલ હોવાનું જાણવા મળી રહ્યું છે. આ ડેમ ભરાઈ જતા નીચાણવાળા વિસ્તારમાં આવતા તળાજા તાલુકાના દિહોર, હમીરપરા, સમઢિયાળા, નેશિયા, નાની મોટી બાબરિયાત સહિતના ગામોને એલર્ટ મેસેજ આપવામાં આવ્યો છે. ડેમના દરવાજા ગમે ત્યારે ખોલવામાં આવે તેવી પરિસ્થિતિ છે, જેથી સાવચેતી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, SAMRAT SAMACHAR, તળાજા.